બોલો ખોડિયાર માત કી. આ તમને ચોકલેટ કેવી લાગશે? ચોકલેટ કેવી લાગે? માતાજીનો પ્રેમ કેવો લાગે? આપણે પછી માતાજી કેવા આપણે કેવા આશીર્વાદ આપે? હે, કેવા કેવા માર્કમાં પાસ છીએ આપણે? હે, તમે બધા રાજી છો ને? આ બધી દીકરીઓ બધી રાજી છો ને? અમારી દીકરી કરિશ્મા આપે અને મારી ધનેશ્રી આપે, બહુ રાજી ને બહુ ખુશી છો ને? હે, આજ મારી દીકરી કૃષ્ણનો બર્થડે હોય, હે, અને આ દીકરીને બધી દીકરીને આપવામાં આવે. મારી કૃષ્ણ ખુશ અને ભવાની ખુશ ને? હે, મારી દીકરી કૃષ્ણ ખુશ ને ભવાની ખુશ ને? હે હે એ બધા મારી દીકરી કૃષ્ણ ખુશ ને? હે, આશીર્વાદ ને તારા? હે, મારો તમારી દીકરી કૃષ્ણ ખુશ ને? લઈ લે, લે, તને આ રૂપિયા લેવાનો. મારે કૃષ્ણનો બર્થડે છે આજે, લે, એ નિમિત્તે માટેલ ધામની અંદર મારી નવદુર્ગા સ્વરૂપે આવેલી દીકરીઓ ખુશી થઈને આશીર્વાદ આપો છો ને? હે, અમારે કરિશ્માને આશીર્વાદ આપો છો ને તમે? કેમ? આ તો લઈ લે ને, માએ આપી છે પ્રસાદી. જો એની ઈમાનદારી જો દીકરાઓની. હે, આ માટેલનો પ્રતાપ હો. ખુશ, કેવી ખુશ ખોડિયાર, કેવી ખુશ કરે. એક વાર પ્રગટ થતો. હે, કમાન દે. હે, લે, લીધી ને કાળિયા તે. સાચું બોલેસ? સાચું બોલેસ? સાચું બોલેસ ને? સાચું નથી બોલતો? હાલો, દાંત તો નથી તારે, કેમ ગયા? હે, બોલો જય ખોડિયાર, જય ખોડિયાર. જો લીધું એને બીજી વાર નહીં લેવાનું, નકર મમ્મી ખીજાય. આપણી માટેલવાળી મમ્મી છે ને ખોડિયાર, ખોડિયાર મમ્મી ખીજાય. તું તો મોટી છો, તારા હાથમાં છે ને પડી યાર, જલસા કર ને યાર, એ ખાને પછી હમણાં પૂરું કરું હમણાં, લે ને. હાલે, નાની નાની બાળાઓ, નાની નાની બાળાઓ, નાની નાની દીકરી આવો, મોટાને બધા તો હું બધાને માતાજી આપજો. હાલે, હમણાં પછી વળતા મગાવો. બોલો છે ખોડિયાર માત કી
જય.